નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પંચમહાલ લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવના જન્મદિવસ નિમિત્તે તેમની ઉપસ્થિતિમાં mahisagar જિલ્લા મથક લુણાવાડા ખાતે વિવિધ લોકાર્પણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લુણાવાડા ખાતે નમો સાંસદ જનસેવા કેન્દ્ર સાંસદ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ રાજપાલસિંહ જાદવને જિલ્લા ભાજપ પ્રભારી કનુભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, પાલિકા પ્રમુખ કીર્તિ પટેલ, પૂર્વ ધારાસભ્યો, પાલિકા સભ્યો, સરપંચો, કાર્યકરોએ, અગ્રણીઓ, નાગરિકોએ સાંસદને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. નમો સાંસદ જનસેવા કેન્દ્ર ખાતે સાંસદ દર સોમવારે પ્રજાના પ્રશ્નો સાંભળશે અને સમસ્યાઓનું નિરાકરણ લાવશે. કાર્યાલય સારા અર્થમાં જનસેવાનું કેન્દ્ર બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. સાંસદ સહિત મહાનુભાવોએ કાશી વિશ્વનાથ મંદિરમાં મહાપૂજા કર્યા બાદ ચકલીઘરનું તેમજ આઝાદ મેદાન ખાતે નેટ મેચ પ્રેક્ટિસ માટેની પીચનું લોકાર્પણ કર્યું હતું. વધુમાં પ્રધાનમંત્રીના એક પેડ મા કે નામ આહવાનને અનુસરી કાલિકા માતા ડુંગર વન કવચ ખાતે તેતાલીસ સિંદૂર વૃક્ષના રોપાનું વાવેતર કર્યું હતું.
માર્ગદર્શન આપ્યું છે તેવા આપણા પ્રભારી શ્રી. મારા જન્મદિવસ નિમિત્તે પંચમહાલ અને mahisagar જિલ્લાના બંને કાર્યકર્તાઓ દ્વારા જે એક સુંદર આયોજન કરવામાં આવ્યું અને વન કવચ ખાતે કાલોલના ખડકી અને લુણાવાડા ડુંગર પર વૃક્ષારોપણ કરી અને મારા જન્મદિવસની જે ઉજવણી કરવામાં આવી છે, યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે એક પેડ મા કે નામ અંતર્ગત દરેકે દરેક ઉત્સાહપૂર્વક વૃક્ષારોપણ કરી અને કુદરતી જે સિંદૂર વન, જે તેતાલીસ છોડ સિંદૂરના અને અન્ય વૃક્ષો વાવીને અને મારા જન્મદિવસની એક સુંદર ઉજવણી કરી છે, ત્યારે સર્વે કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરું છું. આજે લુણાવાડા ખાતે મારા નમો સાંસદ જે કાર્યાલયનું આજે અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, ત્યારે જે મારા કાર્યકર્તાઓ છે, જે સરકારની વિવિધ યોજનાઓ છે એના માટે ત્યાંથી જ આયુષ્યમાન કાર્ડ હોય, વૃદ્ધ પેન્શન હોય, વિધવા પેન્શન હોય, જેના ફોર્મ કે અન્ય જે તકલીફો કાર્યકર્તાઓને કે ગ્રાસ લેવલના જે લાભાર્થીઓ છે એને ના પડે તેની વ્યવસ્થા ત્યાંથી જ કરવામાં આવે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે.